લાંબા વિરામ બાદ વરસાદે ધમાકેદાર તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં બેટિંગ કર્યું. જોરદાર વરસાદની એન્ટ્રીથી ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેર પાણી પાણી થઈ ગયું હતું. વાત કરીએ તો કે ત્રણ દિવસ પહેલાં મહુવા શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી જ અનરાધાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે અનેક નાના નદીઓ, નાળા, ચેકડેમો છલોછલ છલકાઈ ગયા હતા. ખાસ કરીને મહુવાનો એક સમયનો જીવાદોરી સમાન માલણ ડેમ ઓવરફ્લો થયો હતો. સિઝનમાં પ્રથમવાર જ માલણ ડેમ ઓવરફ્લો થયો છે, જેના કારણે પાણીનો નદીનો પ્રવાહ વધી ગયો હતો અને નીચાણવાળા જે વિસ્તાર આવેલા છે, ખાસ કરીને માલણ ડેમની નીચેના ભાગ મોટા ખુંટવડાથી લઈ મહુવા સુધી આવે છે, ત્યારે મોટા ખુંટવડાથી નીચેના જે ગામડા છે તેના ઘણા બધા ગામડાના રોડ, રસ્તાઓ, પુલ પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયા છે. ઉગલવાણથી મોટા ખુંટવડાથી ઉગલવાણ જવાનો જે માર્ગ છે તે સંપૂર્ણ રીતે ધોવાઈ ચૂક્યો છે. તેનો પુલ પણ પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયો છે. ત્યાંથી વાહન લઈને પસાર થવું તે ખરેખર ભારે સમસ્યા સર્જાય તેવી પરિસ્થિતિ છે. સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકોની એક માંગ ઉઠી છે કે તંત્ર તાત્કાલિક મોટા ખુંટવડાથી ઉગલવાણ જવાનો જે માર્ગ છે તેનો પુલ બનાવે અને રોડ રિપેર કરે અથવા તો ત્યાં તાત્કાલિક ધોરણે રોડનું સમારકામ કરે તેવી લોકોના સ્થાનિક લોકોમાં માંગ ઉઠવા પામી છે.
ખુટવડા ઉગલવાણ ગામને જોડતો રસ્તો છે. એ રસ્તો જે છે એ આપણે ઊભા જગ્યાએ પુલ ધોવાઈ ગયેલો છે. એ પુલ આ લગભગ વારંવાર ધોવાય છે. જ્યારે અમે સ્થાનિક નાગરિક તરીકે રજૂઆત કરી છે તંત્રને, તો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે બે ટ્રેક્ટર કે પાંચ ટ્રેક્ટર માટી નાખી અને લોકોનું મન રાજી રહે એવું કાર્ય કરી નાખે છે, પણ ખરેખર એ કાર્ય શક્ય નથી. જ્યારે સોશિયલ મીડિયાની અંદર અમે જોતા હોઈએ કે સરકાર દ્વારા કરોડો રૂપિયાના રોડ રસ્તા પાસ થયા છે, તો આ રોડ રસ્તાના પૈસા છે જાય ક્યાં? જ્યાં જાઓ ત્યાં સારે તરફ નકર ગુજરાતની અંદર ખાડા ખાડા ને ખાડા, આના કારણે જીવ જોખમમાં જાય છે. હમણાં તાજેતરમાં જે ઘટના બની છે આપણે ભરૂચની અંદર જુઓ તમે, એક સરકારની બેદરકારીના કારણે કેટલાના લોકોના જીવ ગયેલા છે. તો મારે સરકારને નમ્ર વિનંતી છે કે આ જે પુલ તૂટી ગયા અને માટીના ધોવા ઓલાથી કાંઈ ન થાય પુરાણ કરે, તાત્કાલિક ધોરણે આરસીસી ક્રોકેટ પાકું કામ કરી પુલ બનાવે એવી અમારી સ્થાનિકોની.